આરોપીઓની આ છે ને આખી ફાઇલ છે, આ ચિઠ્ઠો છે એનો, અને તમારી ફરજમાં આવે છે કે આ ચિઠ્ઠો છે ને લોકોની સામે ઉજાગર કરો. આમાં એની તમામ કુંડળી છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે ગોંડલની અંદર જે મિત્રો રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો રાજકુમારના અત્યારે સપોર્ટમાં મિત્રો અત્યારે રાજકુમારને ન્યાય અપાવવા માટે ઘણા બધા લોકો છે તે મિત્રો હવે મેદાનમાં ઉતરી ચૂક્યા છે. હવે તમને બધાને મિત્રો ખબર હશે કે થોડા દિવસ પહેલાં જે ગ્રાન્ડ માસ્ટર શીફુ જે શૌર્ય છે તે પણ મિત્રો રાજકુમારને ન્યાય અપાવવા માટે તેમને પણ મિત્રો સવાલ ઉઠાવ્યો હતો અને તેમને મિત્રો આ કેસની સીબીઆઈ જાંચની પણ માંગણી કરી હતી. હવે તે પણ મિત્રો રાજકુમારને ન્યાય અપાવવા માટે અત્યારે મિત્રો તે પણ હવે મેદાનમાં ઉતરી ચૂક્યા છે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે જે જિગીશાબેન પટેલ છે તે પણ મિત્રો હવે રાજકુમારને ન્યાય અપાવવા માટે તે પણ મિત્રો હવે મેદાનમાં ઉતર્યા છે. જિગીશાબેન પટેલ મિત્રો ગઈકાલે રાજસ્થાનમાં પહોંચ્યા હતા અને રાજસ્થાનમાં મિત્રો જે રતનલાલનું ઘર એટલે કે રાજકુમારનું જે ઘર છે ત્યાં ગયા હતા અને ત્યાં મિત્રો તમામ માહિતી છે એ લીધી હતી કે કઈ રીતના ઘટના બની હતી, ક્યારે આ ઘટના બની હતી અને રતનલાલ છે તેમને મિત્રો આ ઘટનાની એકદમ વિસ્તારથી વાત છે જિગીશાબેન પટેલ સાથે કરી હતી. તો મિત્રો અત્યારે જિગીશાબેન પટેલને જોઈને અત્યારે લાગી રહ્યું છે કે આ કેસમાં મિત્રો અત્યારે હવે કંઈક મોટો વળાંક આવી રહ્યો છે, કારણ કે મિત્રો અગાઉ પણ જિગીશાબેન પટેલે તમને બધાને ખબર છે કે એક મીડિયાની અંદર એવું કહ્યું હતું કે ગણેશ જાડેજાના કાળા ચિઠ્ઠાની આખી ફાઇલ મારી પાસે પડી છે, એવું મિત્રો એક મીડિયાની સમક્ષ પણ જિગીશાબેન પટેલે કહ્યું છે. તો અત્યારે મિત્રો જિગીશાબેન પટેલ છે એ મિત્રો રાજકુમારને ન્યાય અપાવવા માટે હવે તે પણ મિત્રો રાજસ્થાન પહોંચ્યા છે અને આ ઘટનાની મિત્રો એકદમ વિસ્તારથી જાણકારી પણ જિગીશાબેન પટેલે મિત્રો લીધી હતી. તો મિત્રો આગામીના સમયમાં જિગીશાબેન પટેલ શું નિર્ણય લેવાના છે એ તો મિત્રો આપણને આગામીના સમયમાં ખબર પડશે. તો અત્યારે મિત્રો તમને શું લાગી રહ્યું છે કે જિગીશાબેન પટેલ આ કેસમાં શું મોટો વળાંક લાવશે? તમને મિત્રો તમારી જે પણ રાય હોય તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો ગોંડલના મિત્રો વધુ સમાચાર જોવા માટે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.